ત્યારે એણે મજૂરી કરી હશે આવ કેટલાની કરી તો આપણે નથી ખબર પણ એણે મજૂરી કરી હશે એટલે પછી ત્યાંથી સુટીને ઘરે આવતા હતા સાડા સોથી સાતના ગાળામાં એવો બનાવ બન્યો કે જ્યારે દીપડાએ હુમલો કર્યો હતો દીપડાએ વાઘ દીપડાએ હુમલો કર્યો હતો ત્યારે પહેલાં એક સ્ત્રીને હુમલો કર્યો તેને જ થોડી દિન પછી સુરમિલાબેન અમીરભાઈને અમરસિંહભાઈને તેમને પકડી લીધા એટલે તેનાથી પછી તેને નહીં છોડ્યા તે લઈ ગયો પાંચસો કે છસો મીટર દૂર લઈ ગયા તેમને અમને લાશ મળી હતી ને જ્યારે હું સરકારને એવું વિનંતી કરું છું કે અમારા ગામમાં કે અમારા વિસ્તારમાં કેટલા દીપડા છે ને ક્યારે પકડશો એની અમારી માંગ છે ને એમના પત્ની કે એમના પતિના જે મરણ થયા છે એમના પતિને કે એમના છોકરાને એમના ચાર છોકરા છે ને એ ક્યારે સ્કૂલે જાય છે તો એની જવાબદારી કોણ લાંસ લેશે જો આદિવાસીમાં આવા ઘણા બનાવો બને છે આજ સુધી અમારા આદિવાસીમાં રસ્તાના ઠેકાણા નથી આજે અમારા ગામમાં આ રસ્તા જો હોત તો આ મારા બેનના આવો બનાવ ના બનાત જ્યારે અમારા ગામમાં બહિષ્કાર કર્યો હતો તે સમયે બહિષ્કાર કરીને અમાને વાયદા આપીને તે લોકો વાયદા ભૂલી ગયા છે જે તે સમયે અમને વાયદા ઘણા કર્યા છે અમે બહિષ્કાર પણ કર્યો છે પરંતુ હજી સુધી આ તંત્રનો કે કંઈનો અમને કોઈ કોઈ ઉપાય મળતો નથી અત્રે રાતનું સાત વાગે મૂળજીભાઈનો ફોન આવ્યો કે અમારા ગામમાં એક ને દીપડે હુમલો કર્યો હું તરત જ અમે બે બાર દીકરા દોડી ગયા પછી એની લાશની શોધખોળ કરી લાશની શોધખોળ કરતાં મને લગભગ ચારસો મીટરની આજુબાજુ અમને લાશ મળી પછી અમે પોલીસને ફોન કર્યો અને પોલીસ પણ આવી જંગલ ખાતું આવ્યું રાત્રે પિંજરામાં મંગાવ્યા ને આ દીપડા આજ સુધી મારા ત્રેપન વરસ થયા સર મારા ત્રેપન વરસ થયા પણ આજ સુધી એવો બનાવ બનેલો નથી આ પહેલો બનાવ છે જંગલ ખાતું છ મહિનામાં કેટલા દીપડા છોડ્યા એને અમારે જવાબ જોઈએ અને આનો પૂરો ન્યાય મળશે આ જે અમીરભાઈની પત્નીની લાશ અમે આથી ઉઠાવવાનો નથી સર